gujarat હાઈકોર્ટમાં સુરતની જાહેર હિતની અરજી ઉપર સુનાવણી ચાલી રહી છે, જે ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માથીની બેન્ચ સમક્ષ ચાલી રહી છે. અરજીમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારે સુરતમાં એપીએમસી માટે આપેલી જમીન એપીએમસી કમિટીએ એક ફાઇવ સ્ટાર હોટેલ બનાવી ખાનગી કંપનીને લીઝ ઉપર આપી દીધી છે. આવી કોઈ સત્તા એપીએમસી પાસે નથી. સરકારે એપીએમસીને 90 કરોડની 20,000 સ્ક્વેર યાર્ડ જેટલી જમીન આશરે 35 વર્ષ પહેલા એગ્રીકલ્ચર માર્કેટ માટે આપી હતી, જે માર્કેટને એપીએમસી કમિટીએ અન્ય જગ્યાએ ખસેડીને સરકારી જમીન ઉપર એક બિલ્ડિંગ બનાવ્યું હતું. બાદમાં આ બિલ્ડિંગ હોટલ શિલ્પી પ્રાઇવેટ લિમિટેડ દર વર્ષે 3 કરોડના ભાડા ઉપર આપી દીધી હતી, જેથી હવે અહીં ફાઇવ સ્ટાર હોટેલ છે. surat એપીએમસીની જગ્યા મુદ્દે કોર્ટે આ મુદ્દે કહ્યું હતું કે જો નવી જગ્યાએ માર્કેટ યાર્ડ ખસેડવું હોય તો સરકારની માલિકીની જૂની જગ્યા પછી આપી દેવી જોઈએ. આ મુદ્દે અરજદારે રાજ્ય સરકારને પણ રજૂઆત કરી હતી કે જો કે અધિકારીઓ તરફથી હાઈકોર્ટમાં પીઆઈ પડતર હોવાથી પગલાં લેવાનું પડતું મૂક્યું હતું. આટલું નહીં, અરજદારે કહ્યું કે એપીએમસી માર્કેટની જમીન ઉપર જે કૃષિ મોલ બનાવ્યો છે તેમાં જ્વેલરી, સાડીની દુકાનો અને ટ્યુશન ક્લાસીસ પણ ચાલે છે. કોર્ટે અગાઉ વ્યંગમાં કહ્યું હતું કે સોનું ચાંદી ખેત પેદાશમાં આવે તેની અમને પણ ખબર નહોતી. આ બધી પરમિશન ઓથોરિટીએ આપી હોવાથી કોર્ટ આવા અધિકારીઓ સામે પણ પગલાં લેવાની વાત કરી હતી. રાજ્ય સરકાર પોતાની ભૂલ સુધારશે, નહીતર કોર્ટ પગલાં લેવા આદેશ આપશે તેવું કોર્ટે જણાવ્યું હતું. અરજદારે જણાવ્યું હતું કે ફાઇવ સ્ટાર હોટલ બનાવવા માટે 98 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ માટે સરકાર માર્કેટ કમિટીના ફંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સરકાર તેમને છાવરી રહી છે. ઉપરોક્ત કાર્યવાહી સંદર્ભે કૃષિ મોલના કેટલાક દુકાનદારો હાઈકોર્ટ સમક્ષ એક એડવોકેટ મારફતે રજૂ થયા હતા. જો કે કોર્ટ તેમને સાંભળવાનો ઇનકાર કરી દીધો હતો. કોર્ટે કહ્યું હતું કે રાજ્યની મિલકતોનો દુરુપયોગ ચલાવી લેવાય નહીં. ઓથોરિટી એક્શન ટેકને રિપોર્ટ કોર્ટ સમક્ષ મૂક્યો હતો.